વિશ્વની સૌથી મોટી લોકશાહી ગણાતા ભારતમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. આ ચૂંટણી પર્વને વિદેશના લોકો જાણે તે માટે ટ્રાવેલ્સ કંપની દ્વારા ઇલેક્શન ટુરિઝમ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કંપની પ્રવાસીઓને ભારતના ગુજરાત, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર સહિત બાર રાજ્યોમાં ચૂંટણી પ્રક્રિયાના નિદર્શનની તક આપે છે. વિદેશથી આવતા પ્રવાસીઓને જે તે રાજ્યના જોવાલાયક સ્થળોની સાથે રાજકીય પાર્ટીનો પ્રચાર પ્રસાર, રેલી અને જાહેર સભાનો અનુભવ કરાવવામાં આવશે. સાથે ચૂંટણી લડી રહેલા ઉમેદવારો સાથે મુલાકાત અને ડિનરનો મોકો આપવામાં આવે છે. ઇલેક્શન ટુરિઝમ માટે કંપનીએ છ નાઇટ સાત દિવસ અને સેવન નાઇટ એટ ડેના પેકેજ જાહેર કર્યા છે, જેના માટે પ્રવાસીઓએ પાંચસો ડોલરથી બે હજાર ડોલર સુધીનો ખર્ચ કરવો પડશે.
કોન્સેપ્ટ શું છે અને કઈ રીતે અમલીકરણ થઈ રહ્યું છે?
ઇલેક્શન ટુરિઝમ એટલે કે ભારતની જે આપણી લોકશાહી છે, વિશ્વની સૌથી મોટી લોકશાહી છે અને જે ઇલેક્શનનો ટાઈમ છે આપણો લગભગ બે મહિનાથી વધુ, એ બે મહિનાથી વધુ સમયની અંદર લાખો લોકો ગુજરાત અને ભારતના વિવિધ પ્રદેશોમાં આ ઇલેક્શનનો માહોલ જોવા માટે આવે એના માટેનું આ ઇલેક્શન ટુરિઝમ અમે લોન્ચ કર્યું છે, જેની અંદર દેશ વિદેશના પ્રવાસી ભારતમાં ખાસ ઇલેક્શન જોવા માટે આવશે. અને આ ઇલેક્શન દરમિયાન અમે એમને સવારે, જેમ કે ઉત્તર ભારત છે તો ઉત્તર ભારતની અંદર યુપીની અંદર અમે સવારે અયોધ્યા મંદિર, લખનઉ, વારાણસી જેવા જે ટુરિસ્ટ પ્લેસ છે એ બતાવીશું. સાંજને રેલીની અંદર લઈ જઈશું, સાંજે સભાની અંદર લઈ જઈશું, સાથે સાથે પોલિટિકલ લીડર સાથે એમની મિટિંગ કે ડિનર પણ કરાવીશું, જેથી લોકશાહી શું છે, લોકશાહીનું મૂલ્ય શું છે અને લોકશાહીની પરંપરા કઈ રીતે છે અને કઈ રીતે લોકો પોતાના મનપસંદ નેતાને ચૂંટતા હોય છે, એ આખી પ્રક્રિયાથી લોકો દેશ વિદેશના લોકોને જાણકારી.